સમગ્ર ગુજરાત ભરના તાલુકા અને જિલ્લાઓમાં આજથી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાની શરૂઆત થઈ છે ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે ધોરણ દસ અને ધોરણ બાર ની પરીક્ષા કેન્દ્રો ઉપલેટા ખાતે ફાળવવામાં આવેલ જેમાં આજે પ્રથમ દિવસે ધોરણ દસ ગુજરાતીનું પ્રથમ પેપર હોય ઉપલેટાની દરેક હાઈસ્કૂલ સહિતના પરીક્ષા કેન્દ્રો પર વિદ્યાર્થીઓ પ્રથમ પેપરના ઉમળકા ભેર ઉત્સાહથી પરીક્ષા ખંડમાં પ્રવેશ કર્યો હતો ત્યારે મહિનાઓ સુધીની આગવી તૈયારીઓ કરતા વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા સમગ્ર શિક્ષક વર્ગ આચાર્ય તેમજ સ્કૂલ સ્ટાફ દ્વારા આવનાર તમામ વિદ્યાર્થીઓનું ચોકલેટ અને પેન આપીને શુભેચ્છા પાઠવી હતી તેમજ સ્કૂલ દ્વારા તમામ વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારે વિદ્યાર્થીઓમાં પ્રથમ પેપર આપવાનો અનોખો આનંદ જોવા મળ્યો હતો અમે અમારી રીતે ખૂબ પ્રયત્ન કર્યો અમારી રીતે મહેનત પણ કરેલી હતી નોબલ આર્ટ સ્કૂલમાં ગયા પહેલા અમારા મનમાં ડર પણ હતો કે બોર્ડના પેપરમાં અમારે શું થશે પરંતુ અમે જે નોબલ સ્કૂલના અંદર પ્રવેશ કર્યો બ્લોકમાં જ્યારે અમે પેપર ભરવાનું શરૂ કર્યું ત્યારે અમને પેપર પણ ઈજી લાગ્યું અને અમારા શિક્ષકો દ્વારા દેલા માધ્યમો માર્ગદર્શન અને એનું અમે કરેલું શું કહેવાય અનુસરી અમે અનુસર્યું એ અમને અત્યારે ફાયદો થયો છે આ પેપર અમને ઈજી લાગ્યું છે અને અત્યારે અમે ખુશ છીએ કે અમે અમે શું કે નોબલ ઉચ્ચ સ્કૂલમાં અમારી મહેનત પ્રમાણે અમે લખ્યું અમને 70 થી 90 80 વચ્ચેના માર્ક આવશે આજે અમારે પહેલો ફિઝિક્સ નું પેપર છે અમને ધોરાજી એક્ઝામ દેવા માટે લઈ જવામાં આવે છે અમારી સ્કૂલ પટેલ વિદ્યાલય છે ત્યાં અમને અત્યારે લઈ જવામાં આવે છે અમને અત્યારે અમે અત્યારે વિચારીએ છીએ ત્યાં પેપર નો માહોલ પેપર કેવો હશે અને ત્યાંનો માહોલ કેવો હશે અમને ત્યાં જઈ અને ખબર પડશે કે ત્યાંનું વાતાવરણ કેવું હશે અમને પાછું ત્યાંથી અહીંયા ઉપલેટા પાછા અમારી અમારે ત્યાંથી સેન્ટરે થી અમને સ્કૂલ બસ દ્વારા લઈ આવવામાં આવશે તો અમે અમારી શાળાનો આભાર માનીએ છીએ કે તે અમારે માટે બધી જ વ્યવસ્થા કરી દીધી છે અમે કાલ રાત થી તૈયારી કરીએ છીએ તો અત્યારે અમને એટલું બધું ટેન્શન નથી કે અમારું પેપર માં અમારે કેવી રીતે લખવું અમારા માર્ગદર્શક અમારા શિક્ષક છે બ્યુરો રિપોર્ટ અર્શીભાઈ આહીર ઉપલેટા